રાધે રાધે. દેશ વિદેશમાં રહેતા મારા વાલા દર્શક મિત્રોને મુકુંદ જોશીના જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. એક નવા વિડીયો સાથે Bhavi darshan યુટ્યુબ ચેનલમાં આપનું હૃદયથી સ્વાગત છે. આજે જોઈશું બાવીસ મે બે હજાર પચીસને ગુરુવાર માટેનું દૈનિક રાશિફળ. આજનો દિવસ તમારા માટે કેવો રહેશે, ચાલો જાણીએ. આ રાશિફળ વૈદિક જ્યોતિષ પર આધારિત છે અને તમારા ચંદ્ર રાશિ પરથી ગણતરી કરવામાં આવ્યું છે. બાવીસ મે બે હજાર પચીસની ગુરુવારના રોજ તમામ રાશિઓ માટે વિસ્તૃત રાશિફળ. પહેલી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર છે અલ અને ઈ. આજે મેષ રાશિના જાતકો માટે કામકાજમાં નવી તકો ખુલશે. તમારા માટે પ્રગતિના દ્વાર ખુલશે. તમારા આત્મવિશ્વાસમાં નોંધપાત્ર વૃદ્ધિ થઈ શકે છે અને લાંબા સમયથી ચાલી રહેલી જૂની મુશ્કેલીઓનો અંત આવતો જણાશે. યાત્રાનો યોગ પણ બની રહ્યો છે, જે વ્યવસાયિક અથવા અંગત કારણોસર હોઈ શકે છે. જોકે આ બધાની વચ્ચે તમારા સ્વાસ્થ્યનું વિશેષ ધ્યાન રાખવું ખાસ જરૂર છે. આયોગ આરોગ્ય આહાર અથવા અનિયમિતતા દિનચર્યા સ્વાસ્થ્ય સમસ્યાઓ નોતરી શકે છે. પરિવાર સાથે સારો સમય પસાર કરી શકશો. વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ, વ તેમજ ઉ. વૃષભ રાશિના જાતકો માટે આજનો દિવસ આર્થિક લાભની શક્યતાઓ લઈને આવશે. અણધાર્યા સ્ત્રોતોમાંથી ધન પ્રાપ્તિ થઈ શકે છે. પરિવારમાં આનંદમય વાતાવરણ રહેશે, જે તમારા મનને શાંતિ અને સંતોષ આપશે. પ્રેમ સંબંધોમાં મધુરતા આવશે અને સંબંધો વધુ મજબૂત બનશે. જોકે કામકાજમાં ધીરજ રાખવી અત્યંત જરૂરી છે. કોઈ પણ કાર્યમાં ઉતાવળ કરવાથી અનિચ્છિત પરિણામો આવી શકે છે. નવા રોકાણ માટે દિવસ અનુકૂળ છે. મિથુન રાશિ. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ તેમજ ગ. મિથુન રાશિના જાતકો માટે તમારી મૌખિક અભિવ્યક્તિ આજે તમને અપેક્ષિત લાભ અપાવશે. તમારી વાણીમાં મધુરતા અને સ્પષ્ટતા રહેશે, જે તમને સામાજિક અને વ્યવસાયિક બંને ક્ષેત્રે સફળતા અપાવશે. જોકે ઘરમાં વડીલોની સલાહ અનુસાર નિર્ણય લેવો શ્રેષ્ઠ રહેશે, કારણ કે તેમનો અનુભવ તમને સાચા માર્ગદર્શન આપી શકશે. જેઓ કોઈ બીમારીથી પીડાઈ રહ્યા છે તેમને દવાઓ સમયસર લેવાની સલાહ આપવામાં આવે છે. આધ્યાત્મિક પ્રવૃત્તિઓમાં રસ વધશે. કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે હ તેમજ ડ.
કર્ક રાશિના જાતકો માટે આજે કેટલાક કાર્યોમાં વિલંબ થઈ શકે છે, પરંતુ તેનાથી નિરાશ થવાની કંઈ જરૂર નથી. ધન પ્રાપ્તિ માટે દિવસ શુભ છે, તેથી આર્થિક બાબતોમાં સકારાત્મક પરિણામોની અપેક્ષા રાખી શકાય છે. મિત્રો સાથેના સંબંધોમાં મતભેદ ટાળવા માટે ખાસ ધ્યાન આપવું. શાંતિ અને સંયમ જાળવવાથી સંબંધો સુધરશે. અચાનક પ્રવાસને યોગ પણ બની શકે છે. તમારા મનને શાંત રાખવા માટે ધ્યાન અથવા યોગનો આશરો લઈ શકો છો. સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ તેમજ ટ. સિંહ રાશિના જાતકો માટે આજનો દિવસ અનેક સફળતાઓ લઈને આવશે. તમારા પ્રયત્નો ફળશે અને કાર્યક્ષેત્રે તમને માન સન્માન મળી શકે છે. જોકે નવી જવાબદારીઓ તમારે ધ્યાન માંગશે અને તમારે તે માટે તૈયાર રહેવું પડશે. વિદેશથી શુભ સમાચાર મળી શકે છે, જે તમારા માટે આનંદ અને ઉત્સાહ લાવશે. વિદ્યાર્થીઓ માટે ઉચ્ચ શિક્ષણ માટે સારો સમય રહી રહેલો છે. તમારી નેતૃત્વ ક્ષમતા આજે પ્રભાવી રહેશે. કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ તેમજ હણ. કન્યા રાશિના જાતકો માટે કાર્યક્ષેત્રમાં યોગ્ય પરિણામ મળી શકે છે, જેનાથી તમને સંતોષ અને પ્રેરણા મળશે. જૂના મિત્રો સાથે મુલાકાત થશે, જે તમને જૂની યાદો તાજી કરાવશે અને આનંદ આપશે. જોકે ભોજનમાં સાવચેતી રાખવી અત્યંત જરૂરી છે. પેટ સંબંધિત સમસ્યાઓથી બચવા માટે બહારનું ભોજન ટાળો અને પૌષ્ટિક આહાર લો. પારિવારિક શાંતિ જાળવવા માટે નાના મતભેદોને અવગણવા જરૂરી છે. તુલા રાશિ, ર અને ત. તુલા રાશિના જાતકો માટે વ્યાપારમાં લાભ થવાના પ્રબળ સંકેતો છે. નવા સોદાઓ ફાયદાકારક સાબિત થઈ શકે છે. પરિવારના સભ્યો સાથે મીઠું વર્તન રાખો, કારણ કે તમારા સંબંધોમાં સુમેળ તમારા મનને શાંતિ આપશે. અભ્યાસ અથવા ઇન્ટરવ્યૂમાં સફળતા મળવાની શક્યતા રહેલી છે, તેથી તમારા પ્રયત્નો ચાલુ રાખો. સામાજિક મેળાવડામાં ભાગ લેવાથી નવા સંપર્કો બનશે. તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું જરૂરી છે. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન તેમજ ય. વૃશ્ચિક રાશિના જાતકો માટે આજે તમારે પ્રયત્નો અનુસાર સફળતા લાવશે. તમારી મહેનતનું ફળ તમને ચોક્કસપણે મળી શકે છે. સામાજિક ક્ષેત્રે તમારું માન સન્માન વધી શકે છે અને લોકો તમારા કાર્યોની પ્રશંસા કરશે. જોકે ગુસ્સા પર નિયંત્રણ રાખવું ખાસ જરૂર છે. ઉતાવળમાં લીધેલા નિર્ણયો અથવા ગુસ્સામાં બોલાયેલા શબ્દો સંબંધોમાં કડવાશ લાવી શકે છે. નાણાકીય લેવડ દેવડમાં સાવચેતી રાખવી ખાસ જરૂર છે.
ધનરાશિ. ધનરાશિના નામાક્ષર છે ભ, ધ, ફ અને ઢ. ધનરાશિના જાતકો માટે આજે ધંધામાં ઉતાર ચઢાવ રહેશે. કોઈ પણ મોટું રોકાણ ટાળવું, કારણ કે હાલનો સમય તેના માટે અનુકૂળ નથી. જીવનસાથીથી સહયોગ મળી શકે છે. તમને મુશ્કેલ પરિસ્થિતિઓમાં માનસિક શાંતિ આપશે. ધીરજ અને સમજદારીથી કામ લેવાથી દિવસના અને સંતોષ અનુભવ અંતે સંતોષ અનુભવશો. આધ્યાત્મિક પ્રવૃત્તિઓમાં સમય પસાર કરવાથી મનને શાંતિ મળશે. મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ તેમજ જ. મકર રાશિના જાતકો માટે કાર્યસ્થળે તમારા વિચારોની કદર થશે, જે તમને પ્રોત્સાહન આપશે. નજીકના લોકો સાથે સાવચેત રહો, કારણ કે કેટલાક લોકો તમારા વિરુદ્ધ ષડયંત્ર રચી શકે છે. ધાર્મિક કાર્યમાં ભાગ લેવાની શક્યતા છે, જે તમને માનસિક શાંતિ અને આધ્યાત્મિક સંતોષ અપાવશે. પારિવારિક જીવન સુખમય રહેશે. અચાનક ધન લાભનો યોગ બની શકે છે. કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ, સ, શ તેમજ શ. કુંભ રાશિના જાતકો માટે નવા કાર્યો આજે શરૂ કરવા માટે શુભ સમય છે. તમારી ઉર્જા અને ઉત્સાહ તમને સફળતા અપાવશે. વાહન ચલાવતી વખતે સાવચેતી રાખવી ખાસ જરૂર છે, કારણ કે અકસ્માત થવાની શક્યતા રહેલી છે. આધ્યાત્મ મનને લાગશે કે તમને આંતરિક શાંતિ અને સ્પષ્ટતા પ્રદાન કરશે. નાણાકીય વ્યવસ્થામાં ધ્યાન રાખવું અને બિનજરૂરી ખર્ચાઓ ટાળવા. પરિવારના સભ્યો સાથે સુમેળભર્યા સંબંધો જાળવો. મીન રાશિ. મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ તેમજ થ. મીન રાશિના જાતકો માટે આજનો દિવસ આનંદમય રહેશે. નોકરીમાં પ્રમોશનની શક્યતા રહેલી છે, જે તમારી કારકિર્દીને નવી દિશાઓ આપશે. જોકે ખર્ચ વધે તેવા સંજોગો બની શકે છે, તેથી નાણાકીય આયોજન કરવું અત્યંત જરૂરી છે. અનિયંત્રિત ખર્ચા ભવિષ્યમાં મુશ્કેલી ઊભી કરી શકે છે. મિત્રો અને પરિવાર સાથે સારો સમય પસાર કરી શકશો. સ્વાસ્થ્યનું ધ્યાન રાખો અને યોગ પ્રાણાયામ જરૂરથી કરો. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. આ માત્ર એક સામાન્ય રાશિફળ છે. વ્યક્તિગત કુંડળી અને ગ્રહોની સ્થિતિના આધારે પરિણામોમાં ફેરફાર થઈ શકે છે. નોંધ: વ્યક્તિગત માહિતી માટે નિષ્ણાત જ્યોતિષની સલાહ લેવી ખાસ જરૂર છે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તમને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ભક્તિ વેદિકા Bhavi darshan યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.